આજની નાની વાત કાલની જેમ મોહનદાસ કાણાના પ્રસંગોમાંથી. મોહનદાસ કાણાના વીસ કારણી ભગવદી છે, એમાંના આપણે ગઈકાલે ગંગાધરભાઈ ભેટિયા જોયું. આજે આશભાઈ અધિપદમાં હાસબાઈ અને સામળિયો સતબાઈ, સામલિયો તથા સતબાઈ, આ ચાર ભગવદી વિશે આપણે લઈશું. આશભાઈ વિશે બગસરા ગામના નિવાસી આશભાઈ આપણે ભગવદીના માલકામાં આવે છે. એ ગોપેન્દ્રજીના સેવક. તેમને સેવાનો ભરભાર ઘણો હતો. સેવા રૂઢી રીતે કરતા. એક દિવસ આશભાઈના મંદિરે ઘરે વૈષ્ણવ પરોણા મહેમાન આવ્યા, ત્યારે તેમનું સમાધાન રૂઢી રીતે કર્યું અને કીર્તન ભગવદ વાર્તા ચર્ચા કરતા પરોઢિયું થઈ ગયું. હવે પુષ્ટિ સંહિતામાં આવશે આવે છે કે ભગવદ ગોષ્ઠ કરતા કરતા સવાર થઈ ગઈ, ભડકણું થઈ ગયું અને પછી પ્રભાતિયા બોલે છે અને સ્નાન કરીને સેવામાં સીધા પધારે છે, પહોંચે છે. એવી રીતે આખી રાત ઠાકોરજીની ગુણગાન ગાયા છે. પાંચા બાબા, ડોસાભાઈ, હરજી, શ્યામજી, આ બધા ભગવદીઓ જ્યારે ભેગા થાય છે એ વખતે. તો અહીંયા પણ એવું આવ્યું કે આશભાઈના ઘરે જ્યારે ભગવદીઓ વૈષ્ણવ પધારે છે ત્યારે આખી રાત ચર્ચા કરી, ભગવદ વાર્તા કરી. આશભાઈના ઘરે ગાયું ભેંસનું દૂધણી ઘણી હતી. એ પરોઢીએ પહર ચારવા છૂટી, પહર ચરવા છૂટી. ત્યારે આશભાઈએ વૈષ્ણવને પૂછ્યું, જે આ ગાયું ભેંસું પહર છૂટે છે તેનું કારણ શું? ત્યારે વૈષ્ણવે કહ્યું, જે એનું કારણ એ છે કે જ્યારે ખરો ઉનાળો આવે ત્યારે ઢોર ગાંજે નહીં. ત્યારે આશભાઈ કહ્યું કે આ વૈષ્ણવને નિત્ય પ્રહર ચારવા હોય, ચરાવ્યા હોય તો કેવું સારું. ત્યારે કહ્યું કે તે મતવાલા થાય. એટલે વૈષ્ણવને ભગવદ વાર્તા થાય ત્યારે પણ જો થોડું પ્રસાદ લેવરાવીએ મોડા મોડા પણ, તો મતવાલા થાય ને ઠાકોરજીના જસ છક્યા થઈને બોલે. તેવા વચન આશભાઈએ સાંભળીને નિત્ય પરોઢીએ ઉઠીને શ્રી ઠાકોરજીને દૂધ, દહીં, માનભોગ, શીરો પૂરી કરીને ઠાકોરજીને આરોગાવે અને વૈષ્ણવને તે પ્રસાદ લેવરાવતા. એવી ટેક ઠાકોરજીએ તેની છેક સુધી પાતળી પાળી. એવા પૂર્ણ કૃપાપાત્ર ભગવદી હતા. એટલે આશભાઈના ઘરે જે ગાયું ભેંસું પ્રહર ચરવા નીકળીને એ પછી એમના ઘરે જે પધારેલા વૈષ્ણવે વાત કરી કે વૈષ્ણવે વૈષ્ણવને પણ આવી રીતે પહર ચરાવ્યા હોય તો ઠાકોરજીના જશ બહુ સારી રીતે ગાય. એ પછીથી એ એવું કરવા લાગ્યા. અને આ વાતનું અનુસંધાન પુષ્ટિ સંહિતામાં પણ લે છે ધનબાઈ કે વૈષ્ણવને આશભાઈ કેવા પ્રહર ચારતા એ પ્રમાણે પ્રહર ચારવા જોઈએ. એવા આશભાઈને આપણા દંડવત પ્રણામ. પછી અધિપદમાં આશભાઈના જ દીકરી છે તે પણ મહાન ભગવદી, ઠાકોરજીની સેવા ભલી ભાતે કરે. ઠાકોરજી એમને વશ હતા. ઠાકોરજીને અદિપદમાએ વશ કર્યા હતા. પોતાના પાદુકાજી સિવાય નહીં, પોતાના પ્રભુજી સિવાય બીજાના જશ કથા કદી પણ શ્રવણ ન કરતા. લૌકિક વ્યવહાર તજીને ભગવદ ગુણગાનમાં મગ્ન રહેતા એવા કૃપાપાત્ર વૈષ્ણવ હતા. એટલે કે અદિપદમાં આશભાઈના દીકરી છે, એ પણ ઠાકોરજી નિત્ય ઠાકોરજીના ગુણગાન કર્યા કરતા, એટલે જ તો ઠાકોરજી એમને વશ થયા હતા. ઠાકોરજી સિવાય બીજી કોઈ લૌકિક વાતો પણ ન ગમે અને પોતાના ઠાકોરજી સિવાય બીજા કોઈ પણ સ્વરૂપની, બીજા કોઈ પણ દેવી દેવતા કે બીજા કોઈ પણ સ્વરૂપ પર આસક્તિ નથી, પોતાના ઠાકોરજી પર જ આસક્તિ હતી, એટલે જ તો ઠાકોરજી એમને વશ થયા હતા. એવા અદિપદમાને આપણે દંડવત પ્રણામ પહોંચીએ. હવે હાસબાઈ, સામલિયો તથા સતબાઈ, આ પણ ભગવતી નામાલકામાં આવે છે. બારા ગામના નિવાસી, જ્ઞાતે લુહાણા વૈષ્ણવ, ગોપેન્દ્રજીના સેવક, શ્રીજીની સેવા રૂઢી રીતે કરતા, દેહદશાનું ભાન ભૂલી જતા. આવું આપણે ઘણીવાર પુષ્ટિ સંહિતામાં આવે, દેહદશાનું ભાન ભૂલી જાય પછી ઠાકોરજી એમને ચરવી તોગાર આપે અને એમને સુધી લાવે. વાચા બાબા પણ ઘણીવાર વિહવળ થઈ જતા, દેહદશાનું ભાન ભૂલી જતા. એવી જ રીતે આ લુવાણા વૈષ્ણવની વાત છે, બારા ગામના નિવાસી હાસભાઈ, સામલિયો અને સતબાઈ ત્રણેય ભગવતીની વાત છે. વૈષ્ણવોને ઠાકોરજી તુલ્ય સમજતા અને સેવા ટેલ કરતા. સર્વ વસ્તુ ઠાકોરજી આગળ સમર્પીને વૈષ્ણવને લેવરાવતા અને પછી પોતે પ્રસાદ લેતા, એવી ટેક રાખતા, એવા ટેકીલા કૃપાપાત્ર હતા. એટલે લગભગ આપણે ગુણમાલમાં જોઈએ કે આ ભગવદીઓ અત્યારે આપણે વાંચીએ છીએ એમાં જોઈએ તો લગભગ બધાની એવી ટેક હતી કે ઠાકોરજીની પછવાડે વૈષ્ણવને લેવરાવે ને પછી જ એ વૈષ્ણવને પછી એ લે, અને ઠાકોરજી એમની છેક સુધી પાડે પણ છે એવી ટેક. એવા હાસભાઈ, સામલિયો અને સતબાઈને આપણે દંડવત પ્રણામ પહોંચે. અત્યારે આટલું જ. હવે કાલે દામા દીવાન સોળમાં ભગવદી, કારણિક ભગવદી છે, આપણે કાલે લઈશું. દામા દેવાનો મોટો પ્રસંગ છે. અહીંયા જે આપેલું છે એની સાથે પુષ્ટિ સંહિતામાં અનુસંધાન છે, તો એ બંને સાથે લઈશું. અત્યારે આટલું જ બોલી માનાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.